આજે અષાઢી બીજ અને ભાવનગર ભગવાન જય જગન્નાથના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું છે. દેશની ત્રીજા નંબરની અને ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા આજે ભાવનગરમાં યોજાઈ રહી છે. ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથ પર બિરાજીને ભક્તોને દર્શન દેવા માટે નગરચર્યાએ નીકળ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ.
ભાવનગરની ચાલીસમી રથયાત્રા ધીરે ધીરે તેમના નિજ સ્થાન પર પહોંચવાની તૈયારીમાં છે. સાંજના લગભગ છ એક વાગ્યાનો સમય થઈ ગયો છે. અત્યારે જે પાનવાડી વિસ્તાર છે ત્યાં આગળ ભગવાનનો રથ છે તે પહોંચ્યો છે. બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ ભગવાન નીકળ્યા છે. તેમને વધારવા માટે લોકોની જુઓ તો ભીડ ઉમટી પડી છે. જ્યાં જુઓ ત્યાં પબ્લિકને, માણસોને, જે શહેરીજનો, જે ભક્તો છે, જે જે ભગવાનના દર્શન કરવા માટે જે આતુર છે તેઓ તમને નજરે પડી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં લોકો તમને દેખાઈ રહ્યા છે. આપણે આપણી સાથે થોડાક જે ગ્રામજનો છે, જે નગરજનો છે, જે દર્શન માટે આવ્યા છે, તેમને આપણે પૂછીએ તો બેન, ખાસ વાત વાત કરીએ તો તમે ભગવાનના દર્શન કરવા માટે અહીંયા ઊભા છો, કેટલી વારથી ઊભા છો ને કેટલો તમને આમ ઉત્સાહ છે?
અમે સવારથી રાહ જોઈએ છીએ જગન્નાથજીના દર્શન કરવાની અને ખૂબ સરસ રીતે રામજી મંદિરે અમારા દર્શન થાય છે અને દર વર્ષે વર્ષો વર્ષથી આ રામજી મંદિરે રથ ઊભો રહે છે અને અમે બહુ સારી રીતે અને બધા પબ્લિક બહુ સારી રીતે આ દર્શન કરે છે.
તો આ બેન બેને જેમ વાત કરી કે સવારથી જ જેને ઉત્સાહ છે અને અહીંયા ભગવાનના રથની રાહ જોઈને બેઠા છે, તો અન્ય એક બેનને આપણે પૂછીએ કે તમને કેવું કેવું લાગ્યું હશે ભગવાનના દર્શન કરવા માટે તમે આવ્યા છો?
શું છીએ કે ત્રણ ચાર વર્ષથી અમે એક ધારા અહીંયા જોવા આવીએ છીએ. અહીંયા રામજી મંદિરે રથ ઊભો રહે છે અને અમે એમાં ચડીને બધા દર્શન કરીએ છીએ.
તમને તમને કેવો ઉત્સાહ, ભગવાનના દર્શન તમારા આંગણે ભગવાન આવે છે ત્યારે તમને કેવો ઉત્સાહ લાગે છે?
કેટલા દિવસથી રાહ જોતા હતા, ખૂબ ખૂબ ઉત્સાહથી રાહ જોઈએ છે.
આવે છે.
લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ અન્ય એક જે શહેરીજન છે, જે ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છે, તેમને પૂછીએ તો ખાસ વાત કરીએ તો આપણે જે તમે ભગવાનના દર્શન કરવા માટે આતુરતાથી રાહ જોયા છે, ભગવાનનો રથ આવી રહ્યો છે અને તમે ભગવાનના દર્શન કરીને કેવી કેવી ધન્યતા કેવી અનુભવશો?
અમે બહુ ધન્યતા અનુભવીએ છીએ. વર્ષો વર્ષ અમે અહીંયા સ્વાગત કરતા હોય છે. ભગવાનનો રથ અહીં ઊભો રહેતો હોય છે વર્ષોથી, અને વર્ષોથી બહોળી સંખ્યામાં આખો વિસ્તાર દર્શનનો લાભ લે છે. બધા ડૉક્ટરો, વકીલો, એડવોકેટ મિત્રો બધા અમારા અહીંયા આવે અને ઓફિસે હોય છે. રામજી મંદિર છે અહીંયા વર્ષો પુરાણું. વડવા ભાવનગર અહીંયા ભાવસીજી પરથી નામ પડ્યું, પણ વડવાનું ગામતળ છે, રામજી મંદિર છે, આ ટ્રસ્ટ છે રામજી મંદિર. એ વર્ષો વર્ષ આ રથયાત્રા શરૂઆતથી અમે બધા અહીંયા દર્શનનો લાભ લઈએ છીએ અને ધન્યતા અનુભવીએ છીએ. બહુ આનંદ થાય છે અને આવો લાવો અમને મળે છે, એનાથી ખૂબ જ અમે ગદગદ થઈએ છીએ.
તો આ હતા જે શહેરીજનો જે ભગવાનની રથના દર્શન કરવા માટે જે રાહ જોઈ રહ્યા છે અને તેમને હમણાં થોડી જ વારમાં ભગવાનના દર્શન થશે. જે થોડી વારમાં જે પાનવાડી વિસ્તાર છે ત્યાં ભગવાનના રથ આવી પહોંચશે. હવે થોડા લગભગ સાંજનો સમય થવા આવ્યો છે અને શહેરીજનો જે આતુરતા છે રાહ જોઈ રહ્યા છે દર્શન કરવાની, તેમને આતુરતાનો અંત આવશે. કેમેરામેન હિરેન વાંડલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, BE NEWS, ભાવનગર.
તો આ હતો ભાવનગરની ચાલીસમી રથયાત્રાનો માહોલ. ભગવાન જગન્નાથ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના સાથે જોતા રહો BE NEWS. જય જગન્નાથ.